ન્યૂઝ 9 ગુજરાતી સાથે હું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં. ધારી તાલુકાના ચલાલા ખાતે સંસ્કૃત ગૌરવ યાત્રાનું ભવ્ય આયોજન. ચલાલા ખાતે સંસ્કૃત ગૌરવ યાત્રાનું વિશિષ્ટ આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રાને જિલ્લા વહીવટી તંત્રની ઉપસ્થિતિમાં લીલી ઝંડી આપી અને પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. યાત્રામાં જિલ્લા શિક્ષણ અધિકારી, ભારત સરકાર દ્વારા સન્માનિત મહેશભાઈ મહેતા, ગાયત્રી ધામના વડા ડોક્ટર રતિદાદા તથા શીતલબેન મહેતા સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. યાત્રામાં ગાયત્રી સંસ્કારના વિદ્યાર્થીઓ, હરિબા મહિલા કોલેજની વિદ્યાર્થીનીઓ તેમજ સંસ્કૃત શાળાના બાળકો ઉર્જાભર્યા રીતે જોડાયા હતા. યાત્રાનો પ્રારંભ શહેરના પૌરાણિક ભીમનાથ મહાદેવ મંદિરમાંથી થયો હતો અને મીઠાપુર ખાતે આવેલ ગાયત્રી ધામ સુધી શોભાયાત્રા યોજાઈ હતી. વિશેષ રૂપે બાળકો રામાયણના પાત્રો અને ઋષિમુનિઓના વેશમાં જોવા મળ્યા હતા. યાત્રામાં ડીજેના સાથે ભક્તિમય માહોલ સર્જાયો હતો તથા મહાયજ્ઞનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. યાત્રાના અંતે શાળાના દ્રષ્ટિ શીતલબેન મહેતાના આગેવાનપણે અધિકારીઓનું હાર્દિક સ્વાગત કરાયું હતું. ન્યૂઝ 9 ગુજરાતી, ધારી.
સંસ્કૃત ગૌરવ યાત્રા 2025નું ભવ્ય આયોજન ચલાલા મીઠાપુર થઈ અને ભીમનાથ મહાદેવથી ગાયત્રી સંસ્કારધામ ચલાલા સુધીની યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ચલાલાના ગ્રામજનો, સંસ્થાના વડા પૂજ્ય રતિદાદા, જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી ગોહિલ સાહેબ સહિત નગરપાલિકાના પ્રમુખ આદરણીય ભૈલુભાઈ સહિતના મહાનુભાવો આ શોભાયાત્રામાં જોડાયા હતા અને ગાયત્રી સંસ્કાર વિદ્યાલય, હરિબા મહિલા કોલેજ, રક્ષાશક્તિ સ્કૂલ, સંસ્કૃત શક્તિ ગુરુકુળ એ બધા બાળકો, એમના શિક્ષકો બધા જ હોશે હોશે આ યાત્રામાં જોડાયા હતા અને આદરણીય જિલ્લા શિક્ષણ અધિકારી સાહેબ અને સંસ્થાના વડાએ લીલી ઝંડી આપી અને આ યાત્રાનો શુભારંભ કરાવ્યો હતો.
શિક્ષણ વિભાગ, ગુજરાત સંસ્કૃત બોર્ડના ઉપક્રમે આપણે રક્ષાબંધનના દિવસે સંસ્કૃત દિવસ તરીકે ઉજવવાની જાહેરાત થઈ છે. સાથે સાથે તેના આગળના 3 દિવસ અને પાછળના 3 દિવસ એમ સંસ્કૃતના 7 દિવસનો સંસ્કૃત સપ્તાહ ઉજવવાનું નક્કી થયું છે. એ સંસ્કૃત સપ્તાહનો પ્રથમ દિવસ એટલે સંસ્કૃત યાત્રા એ આજે આપણે ચલાલા ગુરુકુળ ખાતેથી એનું શુભ ઉદ્ઘાટન કર્યું છે અને સંસ્કૃતનું મહત્ત્વ વધે અને બાળકો અને સમાજ સંસ્કૃતને ફરીથી સ્વીકારે અને આપણી સંસ્કૃત છે એ ખૂબ આગળ વધે એ માટેના પૂરતા પ્રયત્નો કર્યા છે.